ના સેતુજી આયા ના હવે મને આની ભાવની એ ખબર નહીં. હવે ચારે આવશે હવે સેતુજી? સેતુજી આયા હોત તો સારું હતું, નકર કોઈ ગ્રાહક આવીને ઉભું રહે ને તો હમણાં મને ભાવની ખબર નહીં, તો ગ્રાહક પાછું ના જાય બસ. હટ આવે તો સારું છે. હવે કોઠીનો ભાવની ખબર નહીં મને, આ ટેટાની ખબર નહીં, શું ભાવ છે આનો બધાનો. હવે સેતુજી એ હટ ના આયા અને જો કોઈક ગ્રાહક આવશે ને તો પાછું જશે. આ સતેડીનો શું ભાવ છે, આ ભડાચીનો શું ભાવ છે? હવે સેતુજી આયા હોત તો સારું હતું.
એટલે બુડી થઈ જી?
ના ના, હજી તો મને ભાવની ખબર નથી એટલે હું આ બધું જોઉં છું.
હે,
તું આનો શું બધો ભાવ છે બધું જોતો હતો.
એટલે શું કહો છો?
આની ભાવની મને ખબર નથી. મેં કીધું કોઈ ગ્રાહક આવતો કરતો પાછું જાય.
એટલે ભાવની નહીં ખબર?
ના, ભાવની મને ખબર નહીં.
એ તો હું આવી ગયો, હવે તમે ચિંતા ના કરો. હે સોમાજી,
હા હા,
ખરેખર માલ કેવો છે સાચું બોલજો.
માલ તો બધો ઓરિજન છે,
હે,
ઓરિજન ઓરિજન અસલ માલ છે.
ઓરિજિનલ?
ઓય હારો માલ છે, હારો.
એટલે એમ બોલો કે તાર, એટલે આ સુરત વાળો માલ છે કે બોમ્બે વાળો?
આ સુરત વાળો,
આ સુરતનો માલ છે બધો, અને પેલો બોમ્બે વાળો
બોમ્બે વાળો હજી પાછળ છે.
પાછળ છે એમ ને?
ઓય
તો ચિંતા ના કરો, આ સુરત વાળો માલ તો બધો હું ભટકારી દઈશ.
એક તો મને માથું સડે છે, આ વાપરતા છે નહીં. વાપરો,
કયો ધોબલો?
હું એમ કહું છું કે તમે ઓછું વાપરો છો.
એટલે ભાઈ એ તો હવે નાનપણથી તકલીફ છે એ.
હા, એટલે તમારે વાપરવું પડે બરાબર.
હા બોલો બોલો, શું હતું કહો?
એ માલ બધો પાછળ છે, એ માલ આપણા પટી જાય ને એટલે લાવી દો.
હા હા, કશું વાંધો નહીં, પણ આ સુરત વાળો હજી બુણી તમે નહીં કરી?
ના ના, હજી પણ ગ્રાહક આવ્યો નહીં હજી.
ચમ ગ્રાહક નહીં આવ્યો? ગ્રાહક એમ ના આવે. હું કહું એમ કરો તમે, આપણે પચાસ ટકા ડિસ્કાઉન્ટ કરી દો
હા હા, એમ મેળ પડી જશે.
taramandal ઉપર, આ હેર ઉપર, આ શું કોઠી કહેવાય, શું કહેવાય આ chakedi, chakedi ઉપર, પેલી કોઠી ઉપર, આ ભડાચિયા ઉપર પચાસ ટકા ડિસ્કાઉન્ટ કરે ને એટલે હોનો માલ હોય ને તો પચાસ રૂપિયા આલી દેવાનો, તો આપણો ધંધો વનવે થઈ જશે.
હા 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 હા, આ ચકડી, આ ચકડી, હા, આલી દેવાનું. હા, વન વે થઈ જાય.
અને આ રીતના પેલો બોમ્બે વાળો માલ આવે ને એ વેચી મારવાનો.
હા હા, બસ એ આ રીતે જ વેચો.
અને જો આ ફેર માલ ત્રણ ચાર લાખનો વેચાય ને તો તમારા લગ્ન પાકા પાકા ને પાકા.
હા, બરાબર બરાબર. હા,
આમાં તમારે કેટલા વર્ષ થયા છે?
અઢાર.
ખબર છે ભાઈ, ખબર છે. હવે એક કામ કરો, તમે ગ્રાહક બોલાવો.
હા, તમે બોલાવો ને.
એટલે તમે બોલાવો.
મારે અવાજ બરાબર નહીં નીકળતો, તમે બોલાવો.
હું બોલાવ?
હોય.
સારું, પણ ભાઈ કોઈ નેકળે પછી બોલાવું, ખોટા પેલથી ચો બોઘા પાડું.
હા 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 બરાબર.
આ ચે ટેટા કહેવાય?
ઈ રહી લાલ,
એટલે આ તો પેલી ટેટી આવે છે એમ ને.
ઈ ટેટી જેને ભડાઈ.
આ બોક્સના સો રૂપિયા, પણ આપણે પચાસ માલ દેવાનું, પચાસ ટકા ડિસ્કાઉન્ટ એટલે.
હા, પચાસ માલ દેવાનો.
સારું હળો, પેલા બીજો માલ કાઢજો તો સુધી રિક્ષામાં પડ્યો લેતા આવો.
હા, લેતો આવો.
જજો, હટ કરો,
શાતુજી, આ શાતુજી, હા લઈને આવ્યો.
લઈને આયા. એટલે ભડાચિયાનું વજન તો વધારે છે હો સોમાજી.
ખૂબ જબરદસ્ત.
એટલે પણ હું લેતા લેતા મને પાટણ તો પાકવા દે.
પચાસ ટકા ડિસ્કાઉન્ટ ભડાચિયામાં, પચાસ ટકા ડિસ્કાઉન્ટ,
એ હારું, તું ફોન મેલ બરોબર.
પચાસ ટકા ડિસ્કાઉન્ટ તારામાં, ભડાચિયામાં, ટેટીમાં, chakedi માં, બંદૂકમાં, બધામાં પચાસ ટકા.
ફોન ચમ શેમાં એટલે પચાસ ટકા એટલે ચી રીતનું
ભાઈ diwali ofer છે, બધાય ઓફર રાખે, આપણે રાખી આપીએ.
એવું એમ?
હા, તમે કોઈ બી વસ્તુ લઈ જાઓ, પચાસ ટકા ડિસ્કાઉન્ટ. બોર્ડ નહીં માર્યું.
શાતુજી, આ કાઢું, આ કાઢું,
હા હે, ચમ ઢાઢું એટલે
આ માલ કાઢવા છે.
હાલ માલ નહીં કાઢવો, આ બધા વેચી જાય પછી. અને આમાં વાત કરું, આમાં ગ્રાહક આવે ને તો એમની ક્યાંનો આ માલ કાઢું ને કઈ ગ્રાહક શું કહે છે, તાજો માલ લાવો.
હા અમે હા બરાબર બરાબર બરાબર.
હો
હા હા સારું.
હે પેલા હુતળી બોમ્બ આવે નહીં?
હા, કૂતરી બોમ્બ, કૂતરી બોમ્બ ના આવે ભાઈ, હુતળી બોમ્બ આવે.
એ હુતળી હુતળી બોમ્બ કહું,
એવા આપણે નહીં રાખતા, છોકરા બળે ખોટા, નુકસાનકારક છે. એટલે એના એના કરતા એક કામ કરો, એટલે તમારા છોકરા માટે લઈ જાય છે.
એ વાત સાચી છે. છોકરા માટે ભાઈ હમારા ના છેડે પડ્યા, ફોન કર કર કરે છે.
કોમ કર કર કરે
ફોન કરે ફોન કોમ નહીં હોય.
ફોન કરે છે તો આરા ટેટા લઈ જજો છોકરા માટે. હાથ કરો, આ આ સ્પેશિયલ છોકરા માટે મેલ દો ઓ માલ.
અને પેલા આપણે નહીં ફોટા હતા લક્ષ્મી માના એવા એવા ફો નહીં ટેટા?
એટલે ટોટા હોય ના હોય, આ સમજાવો તમે, ઓય માથાના ટોટા ના મળે.
એટલે આ ટોટા નહીં કેતો, ફોટા ફોટા માતાજીના.
હા, ફોટા માતાજીના.
આ શાતુજી,
હા
હા,
આરવી કેસ.
આ માતાજીના ફોટા આવે એમ ને?
હા,
તો ફોટા શું કરવા છે તમારે? ક્યાં ટેટા લેવા કોહડો?
ફોટા વાળા માતાજીને આવે ને એમ.
ભાઈ આ સાલ માતાજીના ફોટા બોટા નહીં રાખ્યા, ખોટું માતાજીનું અપમાન થાય. જો તો નાખી દે ને વસ્તી એટલે એના કરતા હીરોઈનો શોખ બળીને મરી જાતી,
એ વાત સાચી છે હો. એટલે ઉભા ફોન આવ્યો, છોકરાને ફોન આવ્યો, પૂછી દઉં. હલો, એટલે આ ભાઈ હુતળી બોમ્બ નહીં, પેલા જણા જણા છે.
પૂતળી બોમ્બથી બળી જવાય.
હોય એ તો આ એમ કહે છે કે હુતળી બોમ્બ થી બળી જવાય એમ કહે છે. એટલે હારો હેડ હું લેતા આવું મારી રીતે હેડ ને. એ હા
છોકરા માટે taramandal છે. પછી આ હેર જોઈ તમે, હેર આ જો, આ જો,
હા તો હવે તમે હાલો ને હેડો મને હેરે હાલો.
હે કેટલી બોક્સ લેવા છે? એટલે
બોક્સ તો હાલ તો બે બે હાલો આમાંથી
બે દોરી જ ખાલી.
તો એટલે આપણો એમાં ડિસ્કાઉન્ટ નહીં મળે?
હા હવે બોક્સ આખું લઈ લો તો પચાસ ટકા ડિસ્કાઉન્ટ આલ દઉં.
હા તો એમ કરો તો બોક્સ હાલ દો હેડો.
હા લો લો ભાઈ લો, બે લેવા છે ને?
બે નહીં એક જ હોય.
એક જ? હા વડો એક તો એક.
એક એક આર્યો હાલો, હા એક બોક્સ રહ્યો હાલો.
હા લો તમારે એટલે કાકા કેટલા છોકરા છે?
છોકરો તો એક જ છે, પણ હવે એને રાખવું પડે ને, હવે દિવાળી આવી છે તો.
હારું હારું, આ એક બોક્સ અને એક આ. બીજું બોલો.
હા એક આર્યો મેલો પડો
ત્રણ આઈટમ થી તમારી આ ચકલી ટેટા છે હો પાછા.
તકલીફ ને.
હવે એ છોકરાને ચાલે નેના યાર.
અને આ શું છે આ?
આ આઈટમ નવી નીકળી છે એકદમ. જે અંદર આ ટેટી દેખાય ને ટેટી, એ રોડ ઉપર પસાડવાની એટલે ફૂટે બૂમ કરી.
હા
લો ઓય
એવું હોય એમ? એ હારો તો આર્યો એક બોક્સ આર્યો હાલો.
હે એક બે ત્રણ ચાર ને પાંચ આઈટમ થી.
હા પાંચથી.
સુમાજી
વાત નહીં,
હા
વાત તો આપણે કહેતા હતા કે બુણી હારી થાય તો હારી, ખરેખર એક નંબર બુણી થવાની છે.
એક નંબર એક નંબર.
પચાસ ટકા કીધું છે ને, ત્રીસ ટકા ગણીને પૈસા ખેંચી લેવા છે.
હા પચાસ લઈ લેવાના. હા
એક હાલે જો.
taramandal
હા
એક બે ત્રણ ચાર પાંચ ને છ આઈટમ થી હો કાકા.
અને બસ એક આટલું રાખો હવે લ્યો, આટલું રાખો.
હે માટલું માટલું નહીં રાખતા અમે, માટલું નહીં.
અલા આટલું ને આટલું રાખો આટલું હોય.
હા આટલું રાખો એમ ને? સારું.
તમે બા તમે ઓભળો કમણે આવો.
હા હા બોલો બોલો.
એ બા નહીં, બા ના કેજો કાયા થશે પાછા.
મો અઢાર વર્ષનો છું, મને બાના કહેશો.
અલા હા હોય તમે આવો હમણે આવો તો એ નહીં ઓભળતા એક તો
બોલો.
બા આનો હિસાબ કરાવે.
આ હાથ વસ્તુથી હાથ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત. હા રેડી લ્યો. કેટલા થાય ના?
મારો હિસાબ કરી આલું.
સેતુજી, લો હિસાબ કરો.
હા અલ્યા એ કાકા, તમારું નામ શું છે પેલા?
એ તમે રાવ હું અમે કરું.
તમાર
એટલે અમારું છે આ તો
આ તો
પણ તમારું નામ શું છે?
વિકાસજી. વિકાસજી
ખરેખર વિકાસજીને વિકાસ કરતા ના આવડે. આ બધું ચો નાખી દેવાનું આવે છે?
હવે તો ભાઈ અમે લીધું ને પડી ગયું છે, એમાં શું કહો?
પકાવો
સારું વડો, આઈટમ બોલ્યો સોમાજી એક એક. કાકા તમે બોલો, તમારી આઈટમ છે, તમે બોલો.
લો
એક taramandal લખો, એક taramandal
હે, આ બાજુ આવવા દો પેલા.
લો,
લો, એક taramandal
એક taramandal જો સો રૂપિયાનું છે, પચાસ રૂપિયા, બરોબર? પચાસ ટકા ડિસ્કાઉન્ટ કીધું છે ને?
બરોબર. આ ટેટા છે હોય.
કેટલા? બસો રૂપિયાનું છે એટલે સો રૂપિયા.
એક આ ચકલી ટેટા,
ચકલી ટેટા એટલે પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં હાલ દઉં બધું. સો રૂપિયા એ બસો નાખે.
આ કોઠી,
કોઠી, આ એવી કોઠી છે ત્રણસો ની છે પણ દોઢસો રૂપિયા.
અને આ
ખરેખર વિકાસજી ભાવ તો નહીં તોડાવતા હો. એ આઠસો રૂપિયાનું છે પણ ચારસો રૂપિયા
એક આરે લખો.
એ ફ્રી આલી. જો આ બસો ની છે હો પાછી, ભલે નેની આઈટમ પણ મુઘા મૂકી છે, પણ સો રૂપિયા. પટી ગયું.
હવે પટી ગયું, થઈ ગયું.
સાઈડમાં મેલો, સાઈડમાં મેલો. પેલા પૈસા પછી ભરી આલું. ટોટલ સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો. વિકાસજી કમ્પ્લીટ હજાર રૂપિયા થયા, પણ અમારી પહેલી બુણી છે ને એટલે ખાલી નવસો રૂપિયા આલ દો.
હા, એટલા બધા?
હે,
થોડો હજે ઓછો ના થાય એવું?
આઠસો રૂપિયા બસ, આઠસો. સોમાજી
હા,
હલો, અલા હેડ ભાઈ, હું બીજે જ લેતા હોય. હારું હેડ. હા,
એટલે શું કીધું ફોનમાં?
એ તો એમ કે મને એવું નહીં, એવા ટેટા નહીં ગમતા, કે મોટા લાંબા છે, મોટા ટેટા લાંબા કીધું એને.
હે, મોટા છોકરા બળશે એટલે કહું છું.
પણ શું કરો હવે, એ મોન તો નહીં. હવે
હા રોડો, આપણે મોટા હાલ દે, મોટા હાલ દે.
એક કામ કરો કે
હા
આ રેવા દાલો, હમણાં રેવાલો નહીં લેવું.
હે,
આર્યો
એટલે વિકાસજી પહેલી બુડી છે ને શું યાર મસ્કરી કરો છો? લાવ હડો, સાતસો રૂપિયા લો, સાતસો.
શેઠ સાતસો રૂપિયા, પણ એક રૂપિયો નહીં મારી જોડે, એક રૂપિયો નહીં.
હે, શું કીધું અમને?
કે પૈસા નહીં.
પૈસા નહીં?
હોય
ખરેખર પહેલી બુણી હતી તમારી.
એક કામ કરો હતો, બાકી રાખો, હમણાં આવતી દિવાળી હાલે છે
હા, તમે ઓયથી નીકળો, દિવાળી બગાડ્યા વાળા ક્યાં ગોમના છો?
આ ખટપટિયાનો.
આ ખટપટિયા ગોમના માણસો ખરેખર વિચિત્ર હોય. અમારે નહીં આલું, તમે નીકળવાનું કરો.
પણ મારે છોકરા રાજી થયો તો
અરે છોકરો તમારો તેલ લેવા જો, નીકળો.
હવે મારું પૈસા નહીં.
આ સેતુજી, આ કેટલી મહેનત કરાઈ?
હા. મહેનત પણ આવા ને આવા આવા ખરેખર પનોતી લાગી જશે.